જય માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે છે ખેડૂત મિત્રો, તો જે મરચીનો રોપ છે, ઘણા ખેડૂત મિત્રો છે એ ઘરે નાખતા હોય છે અને જે છે એ પોતે જમીનમાં રોપ નાખતા હોય છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જમીનના રોપ કરતાં આપણે જે છે એ ટ્રેમાં સોંપવો જોઈએ, જે કોકોપીટ છે એ મિશ્રણ કરીને. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, કોકોપીટમાં જે આપણે ટ્રેમાં રોપ સોંપીએ તો એમાં તો એક ફાયદો એ રહેશે કે ખાસ ખેડૂત મિત્રો, જે ટ્રેનો રોપ હોય છે એમાં ખાસ કરીને આપણે જ્યારે વરસાદ થાય ત્યારે આપણે જે ધોરિયામાં સોંપી કે આપણે કેરામાં સોંપી ત્યારે છોડ છે એ સુકાતો નથી અને સુકાવાના ચાન્સ છે એ ઓછા રહેતા હોય છે. તો આ પણ એક ટ્રેના ફાયદા છે. અને જ્યારે આપણે છોડ છે એ ટ્રેમાંથી બહાર કાઢીએ તો એ એમને એમ રહેતો હોય છે અને ખાસ કરીને એના મૂળ છે એનો વિકાસ ચાલુ રહેતો હોય છે. તો આ પણ એક ફાયદો છે. અને બીજો ફાયદો એ છે કે ખેડૂત મિત્રો, જ્યારે આપણે છોડ છે એ ટ્રેમાંથી બહાર કાઢી અને સાહમાં ચોપીએ છીએ ત્યારે તે જરા પણ લંઘાતો નથી. અને જે આપણે જમીનમાંથી જે જમીન છે, આપણે જમીનમાં જે આપણે મૂકીને અથવા છાંટીને બી વાવી છીએ તો એમાં છે કે આપણે ઉખાડવી છીએ રોપ, પાછો સાહમાં ચોંટાડવી છીએ તો ચોંટતા પણ એને ઘણા બધા દિવસો વાર લાગતી હોય છે, 15-20 દિવસે એ ચોંટી રહેતો હોય છે. અને જે ટ્રેવાળો રોપ છે એ તરત એમાં આપણે એક પિયત આપો એટલે કમ્પ્લીટ થઈ જતો હોય છે અને બીજા પિયતે છે એમાં પાછું વિકાસ છે એ ઝડપથી થતો હોય છે. તો ટ્રેમાં પણ આ ફાયદો છે. અને બીજું કે આપણે છે ટ્રે છે એ આપણે જો પાણી ઓછું હોય તો 5 ધોરિયા કે 2 ધોરિયા છે એટલું પાણી હોય તો 2 ધોરિયા પાઈને આપણે પણ છે ટ્રે છે એ ચોંટાડી દેવાના છે. અને બીજા 2 ધોરિયા પાવ ત્યારે બીજા ટ્રેમાંથી આપણે છે એ ચોંટાડી શકીએ. એટલે આપણે છે એ પાણીની વ્યવસ્થા પ્રમાણે આપણે ટ્રેનો ઉપયોગ કરી શકીએ છીએ. અને ટ્રે છે એ આપણે ઘરે પડ્યો રહે તો આપણે પપેથી છાંટી તો પણ છોડ સુકાતો નથી. અને જે ઓલો રોપ ઉંબાળેલો હોય તો એ આપણે ધોરિયામાં વાવી તો એ પાણી કદાચ ન હોય તો સુકાવાની ચાન્સ વધારે રહેતા હોય. તો ટ્રેના પણ આ ફાયદા છે. અને ટ્રેવાળો રોપ છે એ આપણે ઘરે છે એ પપેથી પણ આપણે છાંટી અને તે બચાવી શકીએ છીએ. તો આ પણ એક ફાયદા છે. અને આમાં છે એ જે ઓલો રોપ આવે છે આપણે જે જમીનમાં નાખીએ છીએ પૂંખીને, એને આપણે રોપ છે એમાં પણ ઘણા બધા 30% જેવું બિયારણ છે એ ફેલ થતું હોય છે. અને જે આ કોકોપીટમાં આપણે જે ટ્રેમાં રોપ સોંપીએ છીએ, બીજ વાવીએ છીએ, તો એમાં છે એ લગભગ તો 10% જેવું બી ફેલ થતું હોય છે. અને બીજું તો કોઈ પ્રોબ્લેમ રહેતો નથી અને રોગ જીવાત પણ ઓછી આવે છે. અને કોકોપીટમાં છે એ પાણી સંગ્રહ શક્તિ વધારે હોવાથી તેનો વિકાસ સારો એવો થતો હોય છે અને મૂળનો વિકાસ પણ ઝડપથી થાય છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, જે ટ્રેનો જ્યારે આપણે નાનો છોડ હોય ત્યારે આપણે છે એ હંમેશા ચોમાસામાં ચોપી તો વધારે ફાયદો રહેતો હોય છે અને તરત ચોંટી જતો હોય છે અને એનો વિકાસ પણ સારો એવો થતો હોય છે.
તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જે ટ્રેવાળો રોપ છે એ ઘણા બધા ફાયદા છે અને આપણે છે એ ઘરે ગમે ત્યાં મૂકી શકીએ છીએ. અને ટ્રેવાળો રોપ છે એમાં આપણે છે જલ્દી સુકાતો નથી અને જો સુકાય તો આપણે પપેથી પાણી છાંટીએ છીએ તો પણ તે વિકાસ એનો ચાલુ રાખે છે. આ પણ એક ટ્રેના ફાયદા છે. તો ખેડૂત મિત્રો, આપણે છે એ હંમેશા ટ્રેવાળો રોપ અને જો ઘરે લોકો કોકોપીટ ભરીને નાખતા હોય તો પણ ફાયદો થતો હોય છે. અને કોકોપીટ ભરી જે ટ્રેમાં અને બીજ વાવતા હોય છે તો તેમાં એક ખાસ એક ધ્યાન રાખવાની હોય છે કે આપણે ઓરિજિનલ બિયારણ લઈએ છીએ ત્યારે તેને ઉગવા ટાણે કોઈ પશુ પક્ષી નુકસાન કરતા હોય છે, તો એના માટે આપણે છે એ જાળીનો ઉપયોગ કરવાનો હોય છે. માથે જાળી ઢાંકી અને પછી તેમાં ટ્રે કોકોપીટ ભરી બિયારણ ચોપી અને પછી છે એમાં આપણે પપેથી આપણે સ્પ્રે કરવાનો હોય છે અને તો પણ આપણે રોગ જીવાત અને પશુથી આપણે પશુ પંખીથી બચાવી શકીએ છીએ. તો આ પણ એક ફાયદો છે. તો ખાસ ખેડૂત મિત્રો, આપણે છે એ ટ્રેનો આપણે જે મરચીના પાકો છે, ટમેટીના પાકો છે, જે બકાલા શાકભાજી વાવતા હોય તો એના માટે આપણે ટ્રેવાળો રોપ જેમ બને એમ પસંદ કરવો જોઈએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.